ત્રણ નવલકથાઓ લખી, ચોથી ચાલુ છે. પણ આ ચોથી નવલકથાનો વિષય થોડોક જુદો જ છે, કે અમારા સમાજની જ વાત છે અને એમાં નાયિકાનું નામ કેસર છે. કેસરના લગ્ન પહેલાં, આ વાંચતા પહેલાં થોડુંક તમને આગળની પૂર્વ ભૂમિકા બાંધી દઉં કે કેસરના લગ્ન પહેલાં એના જીવનમાં એક કમનસીબ એવો બનાવ બને છે અને એના છૂટાછેડા થઈ જાય. લગ્ન થતા નથી અને છૂટાછેડા થઈ જાય છે. પછી એ સમયની અંદર કચ્છમાં ઉંમરલાયક દીકરીના સંબંધ કરવા બહુ અઘરા હતા. તો તે સમયની અંદર ગુજરાતમાં ઊંઝા બાજુ પટેલોમાં અમારા જ્ઞાતિએ દીકરીઓ આપી. એ થોડો સમય લાંબો ચાલ્યો તો એમાં એજન્ટ થ્રુ કામ થવા માંડ્યા. ગરીબાઈ ખૂબ હતી, ખૂબ કંઈ ચકાસણી થતી નથી ને ક્યાંક ખોટા ઘર આવી ગયા, ખોટા વર આવી ગયા અને પરજ્ઞાતિમાં પણ ક્યાંક અંધારામાં રાખીને આવા લગ્ન થઈ ગયા. મેં એક દીકરીની વેદના વ્યક્ત કરતી મેં એક નવલકથા લખી છે. એની અંદર એ દીકરીને પરણાવે છે. મેં મારી નવલકથાની અંદર નામ લખ્યું છે વાણસમાં, પણ વાસ્તવિકતા એ ચાણસમાની છે. તો ત્યાં એ પરણાવે છે અને પછી એ બીજી જ્ઞાતિમાં પરણાવી હોવાથી એ દીકરીને દોઢ મહિને ખબર પડે છે કે મારા મા બાપ ક્યાંક છેતરાયા છે. પણ જો પાછી જાય તો લગ્નની ઉંમરથી પાંચ વર્ષ પછી માંડ માંડ સંબંધ થયો હતો અને હવે પાછી જાય તો એના મા બાપની શું હાલત થાય? એના મામા મા એના માટે ખૂબ જીવ બાળતી ને એ એના માટે ખૂબ જીવ બાળતી. તો પછી એનું થયું કે મારે શું કરવું, અને એમ વિચાર કરે છે મારે પડ્યો પાનું નભાવી લેવું અને સુધારી લેવું, અને એ રીતે એ જીવન વ્યતીત કરે છે, બધું જ બાંધી મુઠ્ઠી રાખીને. પણ પાંત્રીસ વર્ષની ઉંમરે એના જીવનમાં બીજી એક કસોટી આવી કે એનો પતિ અમુક કારણોસર એને પસ્તાવાનો ભાવ થયો કે મેં ખરેખર આ સીધી છોકરી છે એને છેતરી, અને એ ગ્રહ ત્યાગ કરે છે એના પિયર મૂકી આવીને. પછીથી એની માનસિક સ્થિતિ ખૂબ બગડે છે ને એનો થોડોક અંશ છે એ વાંચું, લગભગ બારેક મિનિટ થશે એટલે થોડુંક સહન કરવું પડે તો સહન કરજો.
કઈ વાંધો કઈ વાંધો નહીં.
આખી નવલકથા અમારી બોલીમાં લખાયેલી છે. આગળ મારી જેને નવલકથા વાંચી હશે એનામાં ખબર પડશે. આમાં મને સાહેબે સારું એવું માર્ગદર્શન આપ્યું છે. મને એમ કહી કીધું છે કે અહીં આ સ્થિતિમાં એના વિચારો શું, આ સ્થિતિમાં એના વિચારો શું, અને મેં એ વિચારો મારી રીતે લખ્યા. એ સાહેબના કહેવા પ્રમાણે વ્યવસ્થિત છે, બહુ સુધારો છે આગળની કૃતિઓ કરતાં. હવે પાછળ પત્ર લખીને જાણ કરે છે. પછીની છ મહિનાની અંદર, છ સાત મહિનાની અંદર એની માનસિક સ્થિતિ શું છે એનું આ પ્રકરણ છે નાનું સરખું. મગનના, એના પતિનું નામ મગન છે. મગનના ગ્રહ ત્યાગને દોઢ વર્ષ થવા આવ્યું. પ્રથમ છ સાત મહિના કેસરનું, નાયિકાનું નામ કેસર છે, કેસરનું વાણી વર્તન જોઈને ઘરના અને ગામના સૌનો જીવ બળતો. એ જાણે ગાંડી થઈ ગઈ હોય એમ વર્તતી. ઘડીક આવું વર્તે તો ઘડીક તેવું, ઘડીક સુનમુન બેસી રહે તો ઘડીક જરૂરથી વધારે બોલ બોલ કરે. સગાવાલા સૌને ચિંતા થયા કરતી હતી કે આમ કરતાં ક્યાંક કેસરનું મગજ ફરી તો નહીં જાય ને. એ પૂરતું ખાતી પણ નહીં ને પૂરતું ઊંઘતી પણ નહીં. ક્યારેક વાતો કરતાં કરતાં ગમે ત્યારે ગમે એની આગળ રડી પડતી, તો ક્યારેક રાત્રે ઊંઘ ઉડી જાય ત્યારે એકલી એકલી રડવા લાગતી. ક્યારેક કોઈની પણ સાથે કારણ વગર પણ ખરાબ વર્તન કરી બેસતી. હા, કુંવર આવતી અને મળતી. કુંવર એની એક નિકટની બેનપણી હતી, એની ફઈની દીકરી હતી, મામાની દીકરી હતી, પણ એકદમ નિકટની બેનપણી હતી. હા, કુંવર આવતી અને મળતી ત્યારે એનું વર્તન નવાઈ પમાડે એવું હતું, નવાઈ પમાડે એવું લાગતું, કારણ એની સાથે લડી ગુસ્સો કાઢતી ને તરત જાણે કંઈ ન બન્યું હોય એવું વર્તતી. એવું ક્યાંક એના વાણી વર્તનથી તો લાગે, પણ જાણે લડી ગુસ્સો કાઢતી ને તરત જાણે કંઈ ન બન્યું હોય એવું વર્તતી. એવું ક્યાંક એને વાણી વર્તનથી તો એવું લાગે જાણે ખારા રણમાં એને મીઠી વીરડી મળી હોય. એકવાર એવું બન્યું કે એ કુંવરને એવી રીતને લડી કે એને આ જે નાયિકા છે એ લગ્ન પહેલાંના પતિને મળેલી હતી. કયા જે છૂટાછેડા થયેલા પતિને એ બે વખત મળેલી હતી, એના ખૂબ મન મળી ગયા હતા અને જુદું પડવું પડવું પડ્યું છે, એટલે એને એને પતિ પણ યાદ આવ્યા કરે છે. એકવાર એવું બન્યું કે એ કુંવરને એવી રીતને લડી કે એને નવાઈ, એટલે કુંવરને નવાઈ લાગી. એને કહેલું આમાં મારી, કેસરે કહેલું આમાં મારી આવી હાલત કરવામાં એનો, એટલે કૌંસમાં કાંતિનો લખ્યો છે, કાંતિનો જેટલો વાંકે એના જેટલો જ તારો વાંકે, તારે લીધે જ મને આજે દર દર ભટકવું પડ્યું, તારો જ વાંક હે. કેસરની આવી વાત સાંભળીને કુંવરને નવાઈ પામી, કુંવર નવાઈ પામી, એની સામે જોતી જ રહી ગઈ. થયું આને શું જવાબ દેવો? કુંવર આની માનસિક હાલત સમજતી હતી, એની માનસિક હાલત સમજતી હતી, એટલે એને જવાબ દેવો મુનાસિબ ન લાગ્યું. તો કેસર સામેથી બોલી, પૂછને કે શું વાંક, શું વાંક હે મારો, પૂછ પૂછ તું પૂછ.
હું હવે તારી કાંઈ કાંઈ નથી થતી ને, તું ભલે ન પૂછ તોય હું કહી દઉં. સાંભળ, તું બધું જાણતી હતી તઈ તને હું મુખી બાપાને, એના મુખી બાપા એના દાદાજી દાદાજી થતા અને ખૂબ પાવરફુલ માણસ હતા, એની એના કારણે કોઈ કંઈ બોલી ન શકતું એ જમાનામાં, એટલો એનો રોફ હતો. મુખી બાપાને ત્યાં જઈને કહેવું તું ને આવું હતું ને આમ આમ બન્યું, એ ન સાંભળે તોય કહેવું હતું. તમે ધારો રહ્યા એવું કાંઈ નથી બન્યું, મને નથી મને થઈ જતું તું હું જઈને કહું, પણ હું ન કહી શકી, પણ તને કહેવામાં શું નડતું હતું? પણ તું એ સ્વાર્થી નીકળી, તને એ બનેવીના રૂપમાં નહીં તો નણદોઈના રૂપમાં ખપતા હતા. એ પછી એ એની બેનપણીના વર એટલે બનેવી થતા હતા, પણ પછી પાછળથી કુદરતી ગોઠવાયું એવું કે કુંવરની નંદ સાથે એનો સંબંધ થયો. એટલે આ એમ કહે છે તને તો નણદોઈના રૂપમાં ખપતા હતા, હાવ સ્વાર્થી, તને હાવ આવી નહોતી ધારી, કઈ એ રડી પડી હતી. તો થોડી વારે આવું કહેવાય જવા બદલ માફી પણ માગી. બાઈ, મારું મગજ કામ નથી કરતું, તને ખોટી વઢી નાખી, હું એ ઉષાના ખાર મૂસા માથે કાઢી નાખું રી, માફ કરજે, આમાં તારો વાંક નથી, વાંક વાંક બધો મારા નસીબનો ને વધઘટનો ઓનો, એટલે પેલો પતિ કાંતિનો. સાચું કહું તો એનો જ વાંક હે, મારા કરતાં મારા કરતાં વધારે મને શરમ થાય, પણ એ તો બોલી શકતા હતા ને. થોડી હિંમત કરી મુખી બાપાને થોડું સમજાવ્યું હોત તો મારી આ હાલત ન થઈ હોત ને ઘી ઘી ઘીના ઠામમાં જ રહી જત. કરવું તું તઈએ ન કરી શક્યા ને હવે ખાલી ખાલી કે મળવું એ મળવું એ મળવાની ઈચ્છા દર્શાવે છે. મને એકવાર મળવું છે, ભલે છૂટાછેડા થઈ ગયા પાંચ દસ પંદર વર્ષ થઈ ગયા, મને એકવાર કેસરને મળવું છે. એને.
પણ થોડા જલ્દી જલ્દી વાંચ્યા. વાત એમ છે કે આ કેસર નું લગ્ન થવાનું હતું એવા રૂપાળા છેલ છબીલા એક યુવાન સાથે, એનું નામ કાંતિ હતું અને કેસર પણ એવી જ હતી, એને જુગતે જોડી. પણ એના જીવનમાં એક વાત એવી બની કે બળાત્કારનો પ્રયત્ન થયો, પણ એમાંથી તો એ બચી ગઈ, પણ કોઈએ માન્યું નહીં એટલે સગાઈ તોડી નાખી. હવે પેલાના સમાજના દબાણથી, ઘરના દબાણથી બીજે લગ્ન થઈ ગયું કાંતિનું. તો હવે આનું કઈ મેળ બેસતો જ નહોતો, થાય જ નહીં. એટલે છેવટે આ લોકો એવું નક્કી કર્યું કે કોઈ એજન્ટને વચ્ચે રાખીને કરી દઈએ. તો એજન્ટ પણ કચ્છી પટેલ જ હતો અને એણે આ ગોઠવી દીધું. પેલો જે નાઈ હતો પણ દેખાવમાં રૂપાળો હતો, એટલે ખબર નહીં પડે એમ માનીને આ બધું કર્યું. હવે એ વખતે આ સાસરે ગઈ, પણ કુમુદના જેવી સ્થિતિ છે આની કે ભલે પેલો વદાડ કર્યો પેલાને, પણ ફેરા ફરી હું આને, એટલે કે મારે આને વફાદાર રહેવું જોઈએ.
જોઈએ.
જેમ કુમુદ એમ કહે છે કે પ્રમાદ ધન મુજ સ્વામી સાચો, એ વણ જૂઠું સર્વ બીજું, એમ પ્રમાદ ધનને જ વફાદાર રહેવાની કોશિશ કરે છે, એમ આ પણ મગનને જ વફાદાર થવાની કોશિશ કરે છે. પણ વચ્ચે એક કચ્છની ભાટિયાબાઈ આવી અને મગનને એને ઠપકાર્યો, તો મગનને એમ થયું કે મારી બધી ભૂલ થઈ, મેં છેતરપિંડી કરી, અને પછી એ આને છોડીને જતો રહે છે ને આને પિયર મૂકી દે છે. અને પછી આ મંથનમાં પડે છે કે કેવી રીતે એ વરસ દોઢ વર્ષનો જે ગાળો એ પિયરમાં રહી એને કેવી રીતે ભરવો, એ માટે આ મનોમંથન એમણે આ જે ચાર પાનાઓમાં કર્યું એ એના માટે આ કરેલું છે. અને એ સરસ રીતે જરા શાંતિથી વાંચ્યું હોત તો એ આમ બરાબર એ થાત. બહુ સરસ રીતે એમણે લખ્યું છે.
એ કેશરના સંતાન છે તો સાહેબ, કેશરના સંતાન.
ના, એક બાજુ કુંવર એની બેનપણી છે એના ઉપર ગુસ્સે થઈ જાય, એક બાજુ કાંતિના ઉપર ગુસ્સે થઈ જાય, એમ એ કરે છે. એટલે મેં એમને કહ્યું કે તમે મળેલા જીવને વાંચો, અને એના ત્રણ પ્રકરણો છે, વીસ, એકવીસ અને બાવીસ. જીવીની કેવી દશા થાય છે, આવે તો શું કામ, એક પ્રકરણ છે એ વીસ પ્રકરણ. એકવીસમું પ્રકરણ મળ્યો નહીં, આવ્યો તો શું કામ, એક પ્રકરણ. બીજું પ્રકરણ મળ્યો નહીં, અને પછી મળેલા જીવ. એ એ જીવીની જે સ્થિતિ છે એ સ્થિતિ કમોબેશ થોડે ઘણે અંશે આ કેસરની છે. અને કેસરનું પાત્ર તો એમણે બહુ સરસ રીતે ઊભું કર્યું છે. મારું કામ તો નેપથ્યમાં છે, મંચ ઉપર તો એમણે જ એમની જ ભાષામાં લખ્યું છે. મેં ક્યારેય હું વચ્ચે આવ્યો નથી કે આ વાક્ય આ રીતે લખો કે આ વર્ણન આ રીતે કરો. તમને તમારી કલમમાંથી, તમારી પ્રતિભામાંથી જે સ્ફુરે એ જ કરો. બરાબર થાય છે કે નહીં એટલું જ હું કહીશ, અને બરાબર કરવા માટે શું કરવું જોઈએ એ હું એમને કહેતો ને એમનામાં એક ક્વોલિટી છે કે એમના વખાણ ના કરો, એમની ખુલીને ટીકા કરો, પણ એમાંથી એ શીખવાની ઈચ્છતા હોય છે.
અને તો જ, નહીં તો નહીં તો અમારે કેસીન ભાઈ કેસર ને કાંતિના જેવું થઈ ગયું, પણ એ નથી થયું અને મગન પાસે નથી જવું પડ્યું, એ ફાયદો થયો.
ચાર વર્ષનો સમય મેં એક લીટીમાં પસાર કર્યો હતો. આમ કરતા કેસરને પિયરમાં આવે ચાર વર્ષ થઈ ગયા. તો સાહેબ કે ચાર વર્ષમાં કાંઈ નથી થયું, એટલે મેં આટલું આ લખ્યું પાછળ. એ આજે જ લખીને સાહેબને હવાનું વંચાયું.
નહીં તો થવું જોઈએ ને ચાર વર્ષ.
વાહ.
એટલે આ પુરવણી એની કે ચાર વર્ષ તમે એક જ લીટીમાં પતાવી દીધું.